આજે હું તમને Aayusman Card વિશે માહિતી આપીશ. Aayusman Card ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ છવ્વીસ કરોડ Aayusman Card બનાવવામાં આવ્યા છે. આયુષ્માન એપનો ઉપયોગ કરીને લાભાર્થી તેમના મોબાઈલ ફોનમાંથી Aayusman Card બનાવી શકે છે. આયુષ્માન app તેર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ લોન્ચ થઈ ત્યારથી અત્યાર સુધીમાં છવ્વીસ લાખ આ Aayusman Card download થઈ ગયા છે. આ કાર્ડથી દર વર્ષે કુટુંબ દીઠ રૂપિયા પાંચ લાખનું આરોગ્ય કવચ આપવામાં આવે છે. ગામડાના, છેવાડાના ગરીબ અને વંચિત પરિવારને મોટા રોગ રોગની બેવડી અસર સામે રક્ષણ આપવામાં આવે છે, એટલે કે વધારે પડતા ખર્ચથી રક્ષણ મળે છે. સમાનતાનો અધિકાર આપવા માટેનો મોટો મુખ્ય હેતુ હોય છે. મોટા દવાખાનામાં મફત સારવાર મળી રહે એ મુખ્ય હેતુ છે. આ કાર્ડથી મોટી હોસ્પિટલમાં સારવારથી મોટી બીમારીથી બચાવી શકે છે આ કાર્ડના ઉપયોગથી. એટલે Aayusman Card ખૂબ જ જરૂરી છે. આયુષ્માન કાર્ડના ઘટકો જોવા જઈએ તો પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના Aayusman Card અને બીજું એનું બીજું ઘટક છે P M J A Y. P M J A Y A વિશ્વભરમાં સૌથી મોટી હેલ્થ ઇન્સ્યોરન્સ યોજનામાંથી એક છે. આયુષ્માન કાર્ડના લાભો, એના વિશે માહિતી અથવા માપદંડો, આ કોણ કોણ કાર્ડ કઢાવી શકે તેના વિશે જોવા જઈએ તો ઓછી આવક ધરાવતા મધ્યમ વર્ગને પાંચ લાખ સુધીની મફત સારવાર આપવામાં આવશે. મોદી સરકારે ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર અઢારના રોજ આ યોજના શરૂ કરી હતી. સરકારે આ યોજના ગરીબ અને નબળા આવક જૂથના લોકો માટે શરૂ કરી છે. એની પાત્રતા નક્કી કરવા માટે આ કાર્ડ કોણ કઢાવી શકે, તો એના માટે આપણે ચેક કરવું હોય તો તમારા મોબાઈલમાંથી પ્લે સ્ટોરમાંથી આયુષ્માન app download કરો.
એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ એમાં નીચે લખેલું હશે આઈ એમ એલિજિબલ લખેલું હશે, એટલે કે હું આ કાર્ડ કઢાવી શકું, હું પાત્રતા ધરાવું છું. એની નીચે ભાષા સિલેક્ટ કરવાની છે, હિન્દી, ઇંગ્લિશ. બાજુમાં લોગિન ઉપર ક્લિક કરવાનું છે. લોગિન એસમાં બેનિફિશરી ઉપર ક્લિક કરો. નીચે મોબાઈલ નંબર નાખો અને એમાં એક ઓટીપી આવશે, એ ઓટીપી નાખો અને એક કોડ બાજુમાં આપ્યો છે, એ કોડ નાખવાનો છે. આ નાખ્યા બાદ એક નવું પેજ ખુલશે. એમાં સર્ચ ફોર બેનિફિશરીમાં જે જે બધી માહિતી આપેલી છે, સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, તાલુકો, એ બધી માહિતી ભરવાની છે. અને જો તમે લાભને પાત્ર હશે તો ત્યાં તમને ખબર પડી જશે કે હું એલિજિબલ છું કે નહીં, કે હું આ કાર્ડ કઢાવી શકીશ કે નહીં. બીજું, નજીકના સરકારી દવાખાનાની મુલાકાત લઈ અને તપાસ કરવી જોઈએ કે કોણ કોણ આ કાર્ડ કઢાવી શકે, અથવા પીએમ જે એ વાયની સરકારની વેબસાઇટ ઉપરથી પણ જાણી શકાય. પરંતુ આપણે ઉપરના બે ઓપ્શનનો ઉપયોગ કરી અને જો આપણે પાત્રતા હશે તો જ આ કાર્ડ કઢાવી શકશું. એનું બીજું જ ઘટક છે, આપણે પીએમજે એ યોજનાના લાભો જોવા જઈએ. આ યોજનામાં હોસ્પિટલાઇઝ પહેલાંના ત્રણ દિવસ સુધી અને હોસ્પિટલાઇઝ પછીના પંદર દિવસ સુધીના ખર્ચને આવરી લે છે, જેમાં નિદાન અને દવાઓનો ખર્ચ સામેલ છે. કુટુંબના સભ્યો તમામને આ લાભ મળે છે, જે કાર્ડમાં હોય તેના નામ મુજબ. સ્કીમ હેઠળ નોંધાયેલા લોકો માટે પેપરલેસ સુવિધા સાથે cashless cashless health insurance ઉપલબ્ધ છે. આ યોજના હેઠળની સુવિધાઓનો લાભ સમગ્ર દેશમાં ઉપલબ્ધ છે. ડે કેર ખર્ચને પણ આવરી લેવામાં આવે છે, એટલે કે એક દિવસમાં બીમારી હોય તો પણ તમને આમાંથી લાભ મળે છે. આ યોજના હેઠળ શહેરી અને ગ્રામીણ બંને વ્યક્તિ માટે અલગ અલગ માપદંડો નક્કી કરેલા છે.
ગામડામાં સરકારની ગાઈડલાઈન મુજબના લોકો જ આ પીએમ જે એ વાય યોજનાનો લાભ લઈ શકે છે. સરકારની વેબસાઇટ પીએમ જે એ વાય ઉપર પાત્રતા અને માપદંડો આપેલા છે. કોણ કોણ લાભ ના લઈ શકે તે પણ એ વેબસાઇટ ઉપર આપેલા છે. આમ ટૂંકમાં આરોગ્યને લગતી કોઈ પણ માહિતી માટે તમારા નજીકના સરકારી દવાખાનાની મુલાકાત લો. ત્યાંથી તમને આરોગ્યની તમામ માહિતી, આરોગ્યની તમામ યોજના વિશે માહિતી અને આરોગ્યના તમામ કાર્ડ વિશે માહિતી તમને મળી રહેશે. તો આવી તમામ માહિતી મેળવવા માટે નજીકના આરોગ્ય દવાખાનાની મુલાકાત લેવા નમ્ર વિનંતી. આભાર. જો તમને આ વિડીયો ગમ્યો હોય, માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, જેથી બધાને માહિતી મળી રહે. આવા જ નવા નવા વિડીયો જોવા માટે જોતા રહો ખેડૂત પરિવાર ચેનલ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની નીચે જ લખેલું હશે સબસ્ક્રાઈબ, એના ઉપર ક્લિક કરો એટલે તમને અપડેટ.